ઓરવાડ હાઇવે પર ટેમ્પો પાછળ બાઇક ચાલક ઘૂસી જતા ગંભીર રીતે ઘાયલ. ટેમ્પાનું ટાયર ફાટતા બાઇક ચાલક ટેમ્પો પાછળ અથડાયો હતો, ICU વોર્ડમાં દાખલ કરાયો. પારડી તાલુકાના ઓરવાડ નેશનલ હાઈવે પર આજે મંગળવારના રોજ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં વાપી તરફ જતો ટેમ્પો નંબર જીજે સત્યાવીસ વી સત્તર છ્યાસીનું ટાયર અચાનક ફાટ્યું હતું અને તેની ગતિ ધીમી પડી હતી. આ દરમિયાન પાછળથી આવી રહેલા શાઇન બાઇક નંબર જીજે પંદર બીજે ઓગણત્રીસ અઠ્યાસીનો ચાલક શશીભૂષણ ચૌધરી, રહેવાસી સાંઈરાજ એન્ટર, વલસાડ પાનેરા, વાવ ફળિયાએ કાબુ ગુમાવતા તેની બાઇક સીધી ટેમ્પો સાથે ધડાકેભેર પાછળથી અથડાઈ હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક શશી ગંભીર રીતે ઘાયલ થતા એનએચએઆઈની એમ્બ્યુલન્સ મારફતે પારડી કુરેશી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેમને ગંભીર પ્રકારની ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. જોકે ઘટના સ્થળેથી પોલીસની પ્રાથમિક તપાસમાં ટેમ્પાનું ટાયર ફાટવું અને બાઇક ચાલકનું નિયંત્રણ ગુમાવવું એ અકસ્માતનું મુખ્ય કારણ જણાઈ રહ્યું છે.